બીજાના અવગુણ શોધવાનો સમય મળતો હોય તો સમજી લો કે આપણે હજી બેરોજગાર છીએ. જિંદગી જીવવાની બે રીત છે, કાં તો એક ખૂણે રડી લેવું અથવા જીવનના તમામ ખૂણે લડી લેવું. સંજોગો પ્રમાણે જીવતા થઈ જ જવું પડે છે, બાકી જીવન તો દરેકને પોતાની રીતે જ જીવવું હોય છે. કડવું સત્ય છે કે દુનિયા મજબૂતને નમે છે અને મજબૂરને નમાવે છે. સ્વીકારવાની હિંમત અને સુધરવાની દાનત હોય તો દરેક ભૂલમાંથી માણસ ઘણું શીખી શકે છે. ખોટું બોલીને કદાચ કોઈનું મન જીતી શકાય સાહેબ, પણ વિશ્વાસ જીતવા માટે તો સાચું જ બોલવું પડે. પોતાની ઉંમર અને પૈસા ઉપર ક્યારેય અભિમાન ન કરો, કારણ કે જે વસ્તુ ગણી શકાય છે ખતમ પણ જરૂર થાય છે. લાગતું હતું કે જિંદગીને બદલવામાં સમય લાગશે, પણ ક્યાં ખબર હતી કે આ બદલાયેલો સમય જ જિંદગી બદલી નાખશે. અપેક્ષા બ્લડ સુગર જેવી છે, વધી જાય તોય માણસને તકલીફ અને ઘટી જાય તોય તકલીફ. એક શરીર બગાડે અને બીજું સંબંધ.